પાસ નેતા હાર્દિક પટેલ હાઈકોર્ટના આદેશ મુજબ 12માં ગુરુવારે ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ પહોંચ્યો હતો, જ્યાં હાજરી પુરાવ્યા બાદ હાર્દિકે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે પાટીદાર સમાજ 2 વર્ષથી ન્યાયની માંગણી કરી રહ્યો છે, ત્યારે વડાપ્રધાનને મળવા દેવા માટે સમય પણ માંગવામાં આવ્યો છે. ત્યારે જો તેમને પાટીદાર સમાજની માંગણીઓમાં રસ હશે તો મળવા દેવાશે. સાથે જ હાર્દિકે દારૂબંધી અને ડ્રગ્સના વ્યસન વિશે નિવેદન આપ્યું હતું. આગામી 16મી એપ્રિલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત આવી રહ્યા છે. કિરણ હોસ્પિટલના લોકાર્પણ વડાપ્રધાન મોદીના હસ્તે થવાનું છે, ત્યારે હાર્દિકે જણાવ્યું હતું કે તેઓ લોકોના આરોગ્ય માટે બની રહેલી હોસ્પિટલના કાર્યક્રમનો વિરોધ નહીં કરે, પરંતુ એ પણ સમાજે જોવું રહ્યું કે આ હોસ્પિટલમાં દરેક સમાજના ટ્રસ્ટીઓ છે, ત્યારે હોસ્પિટલમાં રાજકીય હસ્તીઓના હસ્તે લોકાર્પણ કરાવીને ક્યાંય પોલિટિકલ એજન્ડા ન બની રહે તે જોવું રહ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરવા દેવામાં આવશે તો સમાજની 2 વર્ષથી ચાલતી લડાઈના મુદ્દાઓ રજૂ કરવામાં આવશે. સાથે જ પાટીદારો પર 2 વર્ષથી થઈ રહેલા દમન અને જે રીતે રાજ્યમાં અને ખાસ પાટીદારોમાં ડરનો માહોલ પેદા કરવામાં આવ્યો છે તે બાબત પણ તેમની સમક્ષ રજૂ કરવામાં આવશે. જોકે કાર્યક્રમમાં તેની હાજરી વિશે હાર્દિકે કહ્યું કે સુરત આવતા પહેલા પણ 25 વાર ચેક કરવામાં આવે છે, તો કાર્યક્રમમાં તો મને ક્યાંથી હાજર રહેવા દે. રાજ્યમાં દારૂબંધીના કડક કાયદા અંગે હાર્દિકે જણાવ્યું હતું કે ગાંધીજીના આ રાજ્યમાં દારૂબંધી પહેલેથી જ હતી, પછી કડક કાયદાની શું જરૂર? પરંતુ ગાંધીજીને મજાક બનાવી દેવાયા હોય તેવું હાલ લાગી રહ્યું છે. સાથે જ ડ્રગ્સના વ્યસને ચડેલ યુવકોને શીખ આપતા હાર્દિકે કહ્યું કે વ્યસનો અંદરથી માણસને ખોખલો બનાવી દે છે, જેથી વ્યસનોથી દરેકે દૂર જ રહેવું જોઈએ.
દેખો, એક આરોગ્ય વિભાગ એટલે મતલબ પાટીદાર સમાજની આરોગ્ય સમિતિ દ્વારા જે કિરણ હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું અને એના ઓપનિંગમાં માનનીય પ્રધાનમંત્રી શ્રીને બોલાવવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે જે લોકોએ હોસ્પિટલનું નિર્માણ કર્યું તો એ લોકો તો આશા એવી જ રાખે કે દેશના મોટામાં મોટા વ્યક્તિ દ્વારા એનું ઓપનિંગ કરવામાં આવે. પણ આ સમગ્ર હોસ્પિટલની અંદર પાટીદાર સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ આની અંદર ટ્રસ્ટીમાં પણ છે, તો સ્વાભાવિક છે કે પોલિટિકલી એજન્ડા ન બની જાય ને સાચા અર્થે લોકોનું આરોગ્ય ધ્યાનમાં રાખીને સેવા કરવામાં આવે.
શું મોદી સાહેબ આવ્યા પછી ચૂંટણી જાહેર થશે ખરી ગુજરાતમાં?
એ તો હવે એમના બે કાર્યક્રમ છે, બે કાર્યક્રમમાં પબ્લિક એ પ્રમાણે આવે છે, એ પછી એ લોકો શાયદ નક્કી કરશે.
શું આપનો વિરોધ રહેશે?
દેખો, આરોગ્ય, લોકોનું આરોગ્ય ચિંતિત આપણે લોકો દરેક વ્યક્તિત્વ નક્કી કરતા હોય કે લોકોનું આરોગ્ય સારું રહે અને એના કાર્યક્રમથી આવે છે તો વિરોધ જરૂરી નથી. પણ સ્વાભાવિક છે કે મેં તો પરમિશન માગી છે, કલેક્ટર સાહેબને એપ્લિકેશન આપી છે, મંજૂરી આપે છે ના આપે છે તો સમય બતાવશે. જો આપશે તો ગુજરાતની સાચી પરિસ્થિતિ સમાજ પર શું વીતી છે એ લિખિતમાં આપીશું.
મળવા પાછળનો હેતુ શું છે? શું રજૂઆત છે?
દેખો, ગુજરાતમાં છેલ્લા 2 વર્ષથી આંદોલન ચાલે છે. કોઈપણ પ્રકારનો ગુજરાત ભાજપાની સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં નથી આવ્યો. આશા રાખીએ છીએ કે માનનીય પ્રધાનમંત્રીને આ મુદ્દે રજૂઆત કરીએ અને એમના તરફથી કોઈ તત્કાલીન નિર્ણય લેવામાં આવે તો સમાજની આ લડાઈને ક્યાંક ને ક્યાંક ન્યાય મળે.
હાર્દિક, આ દારૂબંધીનો જે નિર્ણય છે મોદી સાહેબનો, એને તમે કઈ રીતે જોવો છો?
દેખો, દારૂબંધી તો ગાંધીજીએ કેટલાય વર્ષો પહેલાં લગાવેલી દારૂબંધી ગુજરાતની અંદર, ને હવે દારૂબંધીના કાયદો કડક આવે કે એનો અમલ કરે એ તો ક્યાંક તો હાસ્યાસ્પદ જ છે. તો ગાંધીજીની મજાક થઈ એવું મને લાગે છે.
અચ્છા, બીજી એક વસ્તુ કે દારૂબંધીને કારણે યુવા પેઢી ડ્રગ્સની તરફ વળી રહી છે, શું લાગે છે?
દેખો, એક ભગવાન બુદ્ધે કહ્યું છે કે તમે સિંહની સામે જાઓ તો સિંહ તમને તત્કાલીન ખાઈ જાય કે તત્કાલીન મારી નાખે, પણ દારૂ એવી વસ્તુ છે, ડ્રગ્સ એવી વસ્તુ છે જે તમને જીવતા જીવતા વર્ષો સુધી હેરાન પરેશાન કરીને મારે છે. તો સ્વાભાવિક છે કે દારૂબંધીથી લોકો પ્રભાવિત થઈને દારૂ છે, વ્યસન, ડ્રગ્સ વગેરે મુદ્દે આપણે લડાઈ પણ લડવી પડશે ને અને છોડવું પણ પડશે.
તો પીએમને મળવા માટેની મંજૂરી નહીં આપવામાં આવે તો શું આપના તરફથી કોઈ પ્રયત્ન કરવામાં આવશે ખરી?
તો કે પ્રયત્નમાં તો હકીકત જો મંજૂરી આપવામાં નહીં આવે તો એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે એ લોકોને પાટીદાર સમાજની ન્યાયની માંગણીમાં કોઈ રસ નથી લાગતો અને આવનારી ચૂંટણીમાં એ લોકોને કદાચ એવું લાગતું હોય કે હવે પટેલોની જરૂર નથી.
તો કોઈ વિરોધ ખરી, કોઈ આડી તરીકે કે સીધા રીતે કે?
દેખો, તમે વચમાં જ્યારે દલિત પર અત્યાચાર થયો ત્યારે મોદીજી મારે એવું કહેતા કે દમ હોય તો મને મારો, એટલે સ્વાભાવિક છે કે એમની પાસે એસપીજી સિક્યુરિટી વગેરે બધું છે, એટલે વિરોધ કરવા માટે એમણે અત્યારથી બધું એ લોકોને સોંપી પણ દીધું છે. લોકોને ડરાવવા માટે પેરામિલિટરી ફોર્સ વરાછા યોગી ચોકમાં જાણી જોઈને ફેરવવામાં આવે છે, તો ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ ઊભો કરવામાં આવે છે. ને સ્વાભાવિક વાત તો એ છે કે જ્યારે દેશના વડાપ્રધાન કોઈ વિસ્તારની અંદર આવતા હોય લોકોને ખુશી હોય, જેની જગ્યાએ ડર એ લોકોને છે.
કેશુબાપાને હજી આમંત્રણ પત્રિકા આપવાને લઈને કંઈક અવદવ ચાલી રહેલી છે, શું લાગે છે?
દેખો, આજે કિરણ હોસ્પિટલનું જે નિર્માણ થયું એસએમસીની જગ્યા ઉપર થયું છે. જગ્યા સરકાર દ્વારા ખાનગી રાહે કે ખાનગી રકમ પેટે આપેલી હશે, પણ એની અંદર જે નિર્માણ પૈસાથી માંડીને ટ્રસ્ટીથી માંડીને તમામ સમાજનો આની અંદર સહયોગ રહ્યો છે. એટલે વ્યક્તિગત આપણે એવું ન કહી શકીએ કે કેશુબાપાને બોલાવજો, પણ જે જે સમાજના લોકો આની અંદર ટ્રસ્ટી બન્યા છે તો એવી આશા રહે કે સામાજિક લોકોને બોલાવવા જોઈએ. વડાપ્રધાનને બોલાવીને ક્યાંક એવું તો નથી કે પોલિટિકલી એજન્ડા પાર પાડવાનું લક્ષ્યાંક હોય.
તમારી હાજરી રહેશે?
મને તો અહીંયા સુરતમાં આવતા 25 વખત એ લોકો ચેક કરાવે તો અહીંયા કઈ રીતે આવવા દેશે?
Bureau report, Surat.